નમસ્કાર. આપણે બધા જ દરરોજ કંઈક ને કંઈક ખરીદીએ છીએ, એટલે કે આપણે સૌ ગ્રાહક છીએ. અને ગ્રાહક તરીકે આપણી પાસે એક બહુ મોટી શક્તિ છે, આપણા અધિકારો. તો ચાલો આજે આપણા આ પાવરને બરાબર સમજીએ, જેથી આપણી દરેક ખરીદી એક સારો અને સેફ અનુભવ બની રહે. અચ્છા, ક્યારે એવું બન્યું છે કે કોઈ નવી વસ્તુ ઘરે લાવીએ અને એ ખરાબ નીકળે અને પછી સમજ ન પડે કે હવે કરવું શું? આવું લગભગ બધા સાથે ક્યારેક ને ક્યારેક તો થાય જ છે. પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે એનો ઉપાય આપણા અધિકારોની જાણકારીમાં જ છે. તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલાં આપણી સુરક્ષા અને સાચી માહિતી મેળવવાનો હક. પછી પસંદગી કરવાનો આપણો અધિકાર. જો કંઈ ખોટું થઈ જાય તો શું કરવું? થયેલા નુકસાનનું વળતર કઈ રીતે મેળવવું? અને છેલ્લે આપણી સૌથી મોટી તાકાત, એટલે કે જાગૃતિ વિશે વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક પણ સૌથી જરૂરી અધિકારોથી. આ એવા બે હક છે જે દરેક ખરીદી વખતે આપણને પ્રોટેક્ટ કરે છે. એક છે સુરક્ષા અને બીજો છે સાચી માહિતી. આપણો પહેલો અને સૌથી મહત્વનો અધિકાર છે સુરક્ષાનો અધિકાર. આનો સીધો મતલબ એ છે કે કોઈપણ વેપારી આપણને એવી વસ્તુ ના વેચી શકે જે આપણા સ્વાસ્થ્ય માટે કે આપણા જીવ માટે ખતરનાક હોય. બસ, આટલી સિમ્પલ વાત છે. હવે આ અધિકાર આપણને બચાવે છે કોનાથી? તો વિચારો, એક્સપાયરી ડેટ વગરની દવાઓ, ખરાબ ઇલેક્ટ્રિક સાધનો જેનાથી શોર્ટ સર્કિટ થઈ શકે, અથવા તો બજારમાં મળતો ભેળસેળવાળો ખોરાક. આવી બધી જ અસુરક્ષિત વસ્તુઓ સામે કાયદો આપણને રક્ષણ આપે છે. પણ સવાલ એ છે કે માની લો કે આવી કોઈ વસ્તુથી આપણને નુકસાન થઈ ગયું, તો પછી શું? તો જવાબ એકદમ સ્પષ્ટ છે. જો કોઈ નુકસાન થાય તો જેણે એ વસ્તુ બનાવી છે અથવા વેચી છે એ કંપની જવાબદાર ગણાય. અને હા, એમના પર કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. આ વાત ખાસ યાદ રાખવા જેવી છે. ચલો, હવે બીજા અધિકાર પર આવીએ, માહિતીનો અધિકાર. કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા એની સાચી કિંમત શું છે, ક્વોલિટી કેવી છે, વજન કેટલું છે, ક્યારે બની છે અને ક્યારે એક્સપાયર થશે, આ બધું જ જાણવાનો આપણને પૂરો હક છે. અને હા, એક બહુ મોટી ગેરસમજ જે આપણા મનમાં હોય છે. ઘણી દુકાનો પર બોર્ડ મારેલું હોય છે, નો રિટર્ન. પણ યાદ રાખજો, જો વસ્તુમાં કોઈ ખામી હોય તો દુકાનની કોઈ પોલિસી કાયદાથી ઉપર નથી હોતી. કાયદો હંમેશા આપણી સાથે જ છે. હવે વાત કરીએ બજારમાં આપણી આઝાદીની, એટલે કે પસંદગીના અધિકારની. આ અધિકાર એકદમ સીધો અને સરળ છે. કોઈપણ દુકાનદાર આપણને કોઈ ચોક્કસ વસ્તુ કે કોઈ એક જ બ્રાન્ડની વસ્તુ ખરીદવા માટે ફોર્સ ના કરી શકે. માર્કેટમાં જે પણ વિકલ્પો છે એમાંથી શું ખરીદવું એ નક્કી કરવાનો હક માત્ર આપણો છે.
આને પ્રેક્ટિકલી સમજીએ. જેમ કે કોઈ તમને એમ ના કહી શકે કે આ કોમ્બો ઓફર લેવી જ પડશે. કોઈ હોસ્પિટલ એવું દબાણ ના કરી શકે કે દવાઓ એમની જ ફાર્મસીમાંથી લેવી. કે પછી કોઈ સ્કૂલ એમ ના કહી શકે કે યુનિફોર્મ કોઈ એક જ નક્કી કરેલી દુકાનમાંથી લેવાનો છે. દરેક જગ્યાએ વિકલ્પો માંગવાનો આપણને પૂરેપૂરો અધિકાર છે. સારું, અધિકારો તો જાણી લીધા, પણ જ્યારે કોઈ આ અધિકારોનું પાલન ન કરે ત્યારે આપણે શું કરી શકીએ? ચાલો, હવે એ સમજીએ. આપણો અવાજ સંભળાવવો એ પણ એક અધિકાર છે. જો આપણને કોઈપણ પ્રકારનું નુકસાન થયું હોય તો દુકાનદાર, કંપની કે સર્વિસ પ્રોવાઈડર આ બધા આપણી ફરિયાદ સાંભળવા માટે બંધાયેલા છે. એ આપણી વાતને ઇગ્નોર ના કરી શકે. અને જો કદાચ એ લોકો આપણી ફરિયાદ ના સાંભળે તો? તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આપણે સીધા કન્ઝ્યુમર ફોરમમાં જઈ શકીએ છીએ અથવા તો નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇનનો સંપર્ક કરી શકીએ છીએ. આ નંબર ખાસ નોંધી લો, એક નવ એક પાંચ. આ નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન નંબર છે. અહીં ફોન કરવાથી તમને તરત જ મદદ અને સાચું માર્ગદર્શન મળશે. ચલો, હવે ચોથા અધિકાર તરફ આગળ વધીએ. આ અધિકાર એ સુનિશ્ચિત કરે છે કે જો આપણને કોઈ નુકસાન થયું હોય તો તેની ભરપાઈ થાય. આ છે વળતર મેળવવાનો અધિકાર. જો આપણને કોઈ ખરાબ વસ્તુ મળી હોય કે પછી ખરાબ સર્વિસ મળી હોય તો આપણે શું શું માગી શકીએ? એક તો આપણે પૂરેપૂરા પૈસા પાછા માગી શકીએ. બીજું, એ વસ્તુ બદલી આપવા માટે કહી શકીએ. ત્રીજું, જો કોઈ નુકસાન થયું હોય તો એનું વળતર માગી શકીએ. અને આટલું જ નહીં, આ બધી દોડધામમાં જે માનસિક ત્રાસ થયો હોય એના માટે પણ વળતર માગી શકાય. પણ એક વાત ખાસ યાદ રાખજો, આ બધા જ અધિકારોનો ઉપયોગ કરવા માટે સૌથી જરૂરી શું છે? એ છે બિલ અથવા રસીદ. એ જ આપણો સૌથી મોટો પુરાવો છે. એટલે બિલને ક્યારેય ફેંકવું નહીં, હંમેશા સાચવીને રાખવું. અને હવે આપણે વાત કરીએ એ અધિકારની જે બીજા બધા જ અધિકારોને જીવંત રાખે છે, આપણી પોતાની અસલી શક્તિ, જાગૃતિ. તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પણ પોતાના અધિકારો વિશે જાણકારી મેળવવી એ પોતે જ એક અધિકાર છે. સરકારની એ જવાબદારી છે કે તે જુદા જુદા કાર્યક્રમો દ્વારા આ માહિતી આપણા જેવા દરેક ગ્રાહક સુધી પહોંચાડે. તો ચાલો, આ બધી વાતોને ચાર ગોલ્ડન રૂલ્સમાં યાદ રાખી લઈએ. પહેલું, હંમેશા પાક્કું બિલ લો. બીજું, કોઈ પણ વસ્તુની એક્સપાયરી ડેટ ચેક કરવાનું ભૂલશો નહીં. ત્રીજું, જો ઓનલાઈન શોપિંગ કરતા હો તો રિવ્યૂઝ જરૂર વાંચો. અને ચોથું, જો કાંઈ પણ ખોટું લાગે તો ફરિયાદ કરતા જરા પણ ડરશો નહીં. કારણ કે એક વાત હંમેશા યાદ રાખજો, એક જાણકાર ગ્રાહક જ એક શક્તિશાળી ગ્રાહક છે. આપણું જ્ઞાન જ આપણી સાચી તાકાત છે. અને છેલ્લે, આ માહિતીને ફક્ત પોતાના સુધી જ નહીં પણ બીજાઓ સાથે શેર કરવી એ પણ આપણા શિક્ષણના અધિકારનો જ એક ભાગ છે. તો આ જાણકારીને વધુમાં વધુ ફેલાવો અને બીજા ગ્રાહકોને પણ શક્તિશાળી બનાવો.